આજે હું તમને એક વસ્તુ બતાવું. અમે વોશિંગ મશીન ત્યાં ઘોડી લાવ્યા હતા. વોશિંગ મશીનને નીચે મૂકીને અને ખબર નહીં હું થયું, બીજે દિવસે મમ્મીએ કપડાં ધોયા હશે ને તો મશીન છે હલ્યું હશે, તો આ બધું નીકળી ગયું અહીંથી. જો તો મનીષા કાઢતો ઈવડું, આ ક્યાંથી નીકળ્યું હતું? હા, આ પાઇપ નીકળી ગયો આ બાજુથી ને એવો પાઇપ નીકળી ગયો. હવે આનું શું કરવું ને એ નથી ખબર પડતી, એટલે અમે ફરીવાર સેટઅપ કરીએ છીએ. લોક આપ્યા છે અહીંયા બાજુમાં, હું તમને બતાવું. જો અહીં બાજુમાં લોક આપ્યા છે બે બાજુ, અહીંયા તે ન્યાય તે, પણ હવે એ લોક કરીએ છીએ ને તોય નીકળી જાય છે. ખબર નથી પડતી કેવી રીતે મનીષા આનું સેટઅપ કરવું. તને કઈ આઈડિયા હોય તો કે.
જોઈએ હવે છે ને એક કામ કરશું, આ જે છે ને એ કાઢી નાખીએ, એટલે કદાચ એના લીધે તે પડી જતું હશે.
આ પૈડા કાઢી નાખવા છે, એટલે આ ટાયર કાઢી નાખવા છે અને ખાલી આવું સ્ટેન્ડ રાખવું છે, ચોંટી રહે એમ.
ખાલી આ જ રાખીએ તો કદાચ એમને આમ ચોંટી રહે. હા,
સ્ટેન્ડ તો તોય આપણે રાખ્યું જ હતું, તોય ચોંટ્યું નહીં. મશીન જ એટલું બધું હલે છે ને,
પણ એ હલતું હશે તો આના લીધે કદાચ પડી જતું હોય તો ખબર.
એવું ન હોય. આમાં છે ને એક કામ કરે હવે તું, તને કાંઈ ખબર નથી પડતી મને એવું લાગે. આની પહેલા તે કર્યું હતું ને પણ પડી ગયું હતું હેઠું, એટલે મમ્મીને પૂછી લઈએ. મમ્મી આમાં હવે શું કરવું એ નથી ખબર પડતી. ટાયરને કાઢી નાખવા કે આ પેલા આ સ્ટેન્ડ જેવું છે એને કાઢી નાખવું કે બે રાખવું? ને આ જે છે ને સ્ટેન્ડ પાછું એમ.
બે ભલે રહ્યા, બે ભલે રહ્યા, બે ભલે રહ્યા. ઈ તો બે એટલે તો આપ્યા હોય કે હરખું બેલેન્સ રહે એમ.
હા એ જ તો કહું છું મનીષા એમ.
તો કાંઈ કાઢવાથી થોડા હરખું થઈ જાય.
હા મનીષા એમ કે છે કે ટાયર કાઢી નાખીએ અને
પણ મને એમ લાગે છે કે તમે હરખું ફિટ જ નહીં કર્યું હોય.
ફિટિંગ તો હરખું હતું, વોશિંગ મશીન જાજુ હલે છે
ઈ બહુ ડબ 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 થાય.
ઈ કાંઈ જાજુ હલે, કાંઈ અત્યારે નથી હલતું. ના, આ સ્ટેન્ડ ન હોય તો તો સ્ટેન્ડ ન હોય તો કાંઈ નથી થતું.
એમ. તો હવે શું કરશું? તો ઈટડા મૂકી દેવા છે સાઈડમાં, એમ કરવું છે?
નવસો રૂપિયાની ઘોડી લાવીને મૂકવાના તો ઈટડા જ તે.
ઈટડા ન મુકાય,
હા એમાં હું દેશી
ઈટડા ન મુકાય. આને ને આને જ તે મૂકી દ્યો હરખું ફિટ કરીને.
એમ. તમારામાંથી કોઈને કઈ આઈડિયા આવતો હોય ને કે આની અંદર કેવી રીતે સેટઅપ કરવું તો મને કમેન્ટમાં કહેજો. બાકી છેલ્લે તો મેં એમ વિચાર્યું કે આજનો દિવસ આ રાખીને જોઈ લઈ, નહીતર પછી આની સાઈડમાં અહીંયા ઈંટડા મૂકી દેશું, ગોઠવી દેશું. ઓલો જે સ્ટેન્ડ છે ને ટાયરની બાજુમાં, ત્યાં ઈંટડા ગોઠવી દઈએ મનીષા, એટલે હરખું થઈ જાય.
ઈટડા મૂકવાનો અર્થ હું તો આ ઘોડી લીધી છે તો
તો આ સ્ટેન્ડ લીધું હું કામ?
ભલે ને આની સાઈડમાં અહીંયા અહીંયા સમજાણું?
તો તો ઈટડા મૂકીને તેના ઉપર એવું પણ તો
ત્યાં હું કામે પણ મૂકવા?
અરે હરખું એટલે હલે જ નહીં.
પણ એવું થોડું છે કે ઈંટડા મૂકવાથી ન હલે.
જોઈએ તો ખરી. હાલો પેલા આમને અત્યારે જો આ લોક છે ને એ સરખી રીતે આમાં હમણાં નાખી દઈએ આમ, અને આને આ આ લોક દેખાડવા તો દે, આ
હા, એ હરખું લોક નહીં હોય, નીકળી ગયું
એના પણ
લોકને હરખું કરી દઈએ હમણાં, અને પાછું ફરીવાર અહીંયા જે લોક છે ને એવું લોક ત્યાં કરી દઈએ, એટલે અત્યારે જોઈ લઈએ. અને મનીષાને પાંચ દિવસથી શરદી થઈ ગઈ છે, મટતી જ નથી. ગમે એટલી દવા લે ને ગમે એ કરે ને, પણ એને શું છે પાછું ખબર છે, દવા લે થોડુંક ઓછું થઈ જાય એટલે દવા બંધ કરી દે, એવું કરે. એટલે હવે શું કરવું ને એ નથી ખબર પડતી.
એ એક જ દિવસ
દવા તે બે દિવસ વચ્ચે બંધ કરી દીધી હતી.
એ એક જ દિવસ, એક દિવસ મટી ગયું ને તો મેં કીધું હવે મટી ગયું છે, હવે નથી લેવી. તો બીજા દિવસથી પછી કન્ટિન્યુ ચાલુ જ.
હા એમ. અને મને શરદી થઈ ગઈ હોય ને તો મને દવા લેવડાવે, નાસાઈ લેવડાવે, બધું કરાવડાવે.
તો મેં નાશ લીધો જ છે કાલે, આજે લીધો.
એ તો પરાણે મમ્મીએ કીધું, મમ્મીએ ખીજાણા ને કે હવે નાસ લઈ લે, એટલે
એટલે નાશ લીધો. અરે એ તો એક જ વાર બસ.
એ ના ના, સવારે લઈ આવી.
કે આજે
ચા પીતા હતા
અને પાછું એ કેવી રીતના લે ખબર છે? છે ને આવી રીતના નાસ લે મમ્મી, જોજો, આમ ખાલી આમ કરે ઓઢા વગર, આમ રાખી નીચે, પછી આમ આમ સેજ સેજ આમ શ્વાસ લે, એમ એમ કરે, પછી પાછું આઘું લઈ લે મોઢું, પાછું ઘડીક વાર આમ નામ રાખે, ઘડીક વાર શ્વાસ લે, પાછું આમ લઈ લે મોઢું, એવી રીતના ઈ
એટલે પણ ગરમ ગરમ બહુ વરાળ લાગે.
એમ નહીં.
નાસ લે. એટલે આ છે ને મનીષા માટે કંઈક ઘરેલું ઉપચાર હોય ને કે ભટકે એક ઝટકામાં આમ શરદી મટી જાય, તો એનુંય મને કહેજો અને આ વોશિંગ મશીનના સ્ટેન્ડનુંય મને કહેજો. હવે જો અત્યારે અમે વોશિંગ મશીનની નીચે લગાડી દીધું છે, હું તમને બતાવું. જો અહીંયા નીચે બધી જગ્યાએ વ્યવસ્થિત એકદમ લેવલમાં આવી ગયું છે અને આને આ જે સ્ટેન્ડ છે ને એ ઊંચા થાય તો એ આમ આમ ફેરવીએ તો એને ઊંચા કરી દીધા છે, એટલે આ જે ટાયર હોય ને એની નીચે જગ્યા રહે, તો એ કરી દીધું છે. આવું પહેલાંય કર્યું હતું પણ તોય પડ્યું હતું હેઠું અને આ નીકળી ગયું હતું, તો આ લેવલ કરી દીધું. હવે આ જે પાઇપ છે ને એ બે બાજુ લેવલમાં સરખો કરી દીધો, એ લેવલમાં નહોતો. હવે જો પડી જાય ને તો કાલે સવારે વોશિંગ મશીન ચાલુ કરીએ ને પછી ખબર પડે, એટલે કાલે હું તમને પાછું એનું અપડેટ આપીશ કે શું થયું છે. ત્યાં સુધીમાં તમે તમારો આઈડિયા આપજો કે આની અંદર બીજું શું કરવા જેવું છે. તમારી કદાચ કંઈક આમ નવો કાંઈ એવો વિચાર આવી ગયો હોય તો હું અમને એ ખબર પડે. અને બાકી તો મેં દેશી જુગાડ તો વિચાર્યો જ છે, ઈંટડા છેલ્લે ગોઠવી દેવાનો, જે આપણે પહેલા વખતે ગોઠવતા હતા એ રીતના, બહુ વર્ષો પહેલા જે આવા સ્ટેન્ડ ને એવું બધું નહોતું ને એ વખતે, એટલે મેં કીધું સ્ટેન્ડની હારો હાર ઈંટા તે મૂકી દેવાનું.